બાબુજી, બંકોને કોક બનાવવાનું કહેતા હતા કાલે.
હા બોલો ગેલાજી. કાલે બનાવવાનું?
ઓહો, બનાવવાના હતા.
ઓ શીરો બનાવવાનો કૂતરો માટે.
ધમકાવ છે ને આપણે બોલાવાની આયા નકઈ વયો કીધું કે રાતે હું બોલાવા આવી જઈએ.
હા ઓહો, આપણે ધરમમાં રહેવાનું જ છે થોડું તાન.
ઊનમાં તો પેલું રહેવાનું હો.
ઓહો
ધોલાવું જઈને કેવું ચમ ના મને કેવાય.
ઓહો આ
ધર્મમાં તો પેલું રહેવાનું આપડે.
ઓહો, પેલા હમતાજીએ કહેવાની આ મને.
ઓહો, એટલે બે જણા હંપેલા થઈ હો.
ઓહો, હંપેલા લાગે બંકો બે હંપેલા લાગે મને.
ધોલાવ ધર્મમાં તો પેલું રહેવાનું પાહું.
હા, રહું જ પડે.
ધોલાવું પાહું જઈને હું તો
અરે ધો લાવવાના જ છે.
ઓમ કરી મેલું ને તે ઊંધા બોડા ના પડી.
હું એ મેલવાનું ને તે બત્રી બત્રી બાર આવી જાય.
હાલે હેડો તાન ઈવન ઘેર જવું હોય ને આમ તો લે પછી હું કહું ધરમના પૈસા તમે રાખજો ને, પેલો બંકો તો ખબર લેટો લઈ લે એવો હો.
હવે હેડો. હા બોલા ગેલા. ઓહો, મારા પણ કરતા મારા પણ રાખવાના.
ના તમારે પાસે રાખજો બધું, હમ તમે કરજો.
સારું હેડો, સારું હેડો, વ્યવહાર હું કરે.
આ તો પેલા કહેવાય નહીં આયા. પૈસા પૈસા એક તો પેલા પાહન નહીં રાખી, મારે રાખવા પર એવું લાગે હ. હા, એ બધા એવા હીન. અને ગોળ તો દસ કિલો લાવું, પાંચ કિલો ઘેર રાખે અને પાંચ કિલો જેવો મૂકે, એવું કોક કરવું પડે. પણ એ બંકોને એ બધા પાહા એવા હી, લેટવા જેવા હી. પૈસા એક તો કૂતરાના, એક તો રવા નહીં દો. આમાં પેલા એ બોલાવા આયા નહીં કોઈ. આમ શું કરવાનું? તઈને તઈને બે હેર્યા હી કોક નંદેશ કરતા હી અમારી, બીજું કોઈ નહીં. શું કરવાનું? એક તો આમાં શું કરું? જવું આયા એ ખરા ના ઘેર જવું, ઘેર જઈને પણ શું કરે? નહીં હોય તો નહીં હોય તો કમ બે હૈયે ને કને જવું પડે. એક તો ઠંડી પણ ના એ બધા નંગ જેવું કરી. એક તો અમે યોંદુ પેલા જઈને થાપાવું આજ તો બોલાવા નહીં આયા ને. જો ખાલી આજ તો આમાં કોક.
તારી મને એ વાતની ખબર પડતી નહીં કે ઘઉં વાળા અને મેલ્લો વાળા શું કરે છે. પણ મેલ્લા વાળા કાલે પ્રોગ્રામ તો રાખ્યો કે બિચારો પક્ષીઓનું કૂતરોનું પુણ્ય કરવાનું હોય અને પુણ્યના કોમમાં તો આ બંકો પહેલું ઉભો રહ્યો. સાચી વાત કે ખોટી વાત? અને બીજી વાત તો એ કે ઉઘરાણીના પૈસા અને પાછો મેલ્લામાં મોટો ખરો ને હું યાર, બધો કરતા મોટો હું હું એટલે પૈસા મારે સાચવવા પડશે. હે ઓવે મા મૂકીને યાદ કરી લો. મા મૂકી મા તું મારા અંગાથી રજે. ઓવે હું પુણ્યનું કામ તો કરે જ, પણ તું મા મને સપોર્ટ આલજે. અંગાથી છો કે નહીં સર? હે સાચી વાત છે, સાચી વાત છે.
એ વાત તો સાચી છે કે હું છે તે હાથોનો છૂટો હું, પણ હું એ શું કરું કે એને અમુક આવી ગયો છે અને ટણી કરી જોઈશે. ઈવન થાપાઓ તો પડી કે મારે. પછી આ ગોમવાળા હોમે લડવા આવે ને એટલે પછી મારે લડવું પડે છે. શું કરું કે અમારા મોગી વાત તો સાચી છે, પણ એમાં પુણ્યનું કામ તો હું પહેલું કરી. ઓહો એ હારું હારું, હું રજા લઉં છું હોય ને. ઓહો રજા લઉં છું હોય ને. વાગો ના હોય એવા ડુપ્લિકેટ બંકો ભાઈ પાડે. પછી હાથોનો છૂટો ખરો ને પાછો હું. ઓવે પણ એમાં બધો વ્યવહાર મારે કરવો પડશે. આ જો ગોળ લાવવાનું, ભૈકું લાવવાનું, ઘી લાવવાનું, કઢાઈ લાવવાની. કઢાઈમાં કઢાઈમાં લડાઈ ના થાય, ના થવા દઉં એમ તો હું એ જેવો જેવો છોડું છું. પેલા બધા બોલાવા નહીં ગયો, પણ ઓ તારી પેલા બેહાઈ રહ્યા જ છે. જવા દો. હું વાત સાચી ને સ્વાતિ જેમ બે હું જે બોલી હું હાથ ધરું. હું તો મોટો છું, હાથ ધરવી જ પડશે. હું મોટો હું ના તો ઉપર ફેર લઈને આવી દઉં. હું એ હાથનો છૂટો હું. લે જઈએ. મૂર્ખા કોક ખોયસી ખરા, પણ હાલવાનું તો નોમ નહીં ની.
બાબુજી, બે માંથી એક મૂર્ખો આવ્યો લાગતો નહીં.
હા, ઓહો ગેલાજી, આજે તો હે ને ઓયકન જ આવતા હતા રોજ તાપવા, પણ આજ તો આયા નહીં.
હો, આ કયો મૂર્ખો આવ્યો?
હા હા, બંકો આવ્યો.
ઓય તારી બોલો,
કોટા જોજો આગળના.
કાલે એવું કર્યું?
હું આ શું કર્યું હોય કે
કાલ કૂતરો માટે શીરો બનાવવાનું
હું પેલા આમસોજી નહીં આયા?
નહીં આયા આમ થોડી.
નહીં આવ્યો.
તમે ચાલ ના આયા તાર?
અમે તો ચાર ના આયા છે,
અમે તો કઈ ના આયા છીએ.
હાજુ ગયો.
સાચું કહું.
હા, ત્યાં પેલા અમથાજી અમે મારે પૂરેપૂરી વાત કરવી છે અને હું તમને કહું કે આપણા મહેલામાં મોટું કોણ છે?
ઓહો, હા, તમે?
હું છું ને.
ઓહો
તો હું કહું ને એટલે તમારે બંધાવવું પડે યાર.
હું
હું કહું એટલે તમારે આવીને બંધાવવું પડે એમ.
ઓહો ઓહો,
વઠી લાવો તાર.
મને ખબર જ હતી પણ મૂર્ખાઓ હતો ને જ.
તમારા ભાઈ બનાવ્યો કોક મૂર્ખો.
હું બગતા બગતા આવો, આટલા આવો, આટલા આટલા.
આટલા આવો, આટલા. હા, એકલા એકલા એકલા.
ના ના,
મને ખબર જ હતી કે આ મૂર્ખાઓ આટલે જ હી તઈને તઈન. બોલો શું કર્યું?
હું એના બેહો બેહો વાત કરીએ.
ખાઈ પીને આયા?
હા, ખાઈ લીધું અમે તો.
પીને આયા, પોણી એકલું જ પીધું, ખાધું નહીં અમે.
ઊભા થો ને ખાઈ આવો પેલા ને કરો.
હું કહું તમે, હું તમારે વાત કરું શાંતિથી, પણ આપણા મહેલા મોટું કોણ છે એમ હું છું ને, એટલે હું કહું એટલે બંધાવવું પડે તમારે,
બોલો મોટા તમે
હમ
સાચું ખોટું? એટલે હું તમને એ કહું છું કે જો સવારે ગોળ લાવવાનો, ઘી લાવવાનું, ભૈરકું લાવવાનું, લાવવાનું કે ના લાવવાનું,
હમ હા હા, ગોળ. હા, લાવવાનું. હા હા, લાવવાનું લાવવાનું.
લાબાનું.
એટલે એ બધું કામ મારા હાથમાં, બરોબર?
હા
એટલે કાલે હું સવારે વહેલા બધું લઈ આવું અને ડાયરેક્ટ પછી આપણે ચૂલા ઉપર બનાવવા બેસી જવાનું.
હા હા.
સાચું ખોટું? હા, હું જઈ બોલો
ઓ તારી
સાચું સાચું
તો ખરા. તારે પછી
હાચું હાચું, પણ જબરજસ્ત તમે કર્યું આજે. એટલે આમાં બનાવવાના ને કરશો બંકા.
જો બનાવવાની વાત નહીં, મહેલામાં મોટો હું છું, હું આ સાચી વાત છે ને યાર, અને હું કહું ને એ જ કરવું પડે.
સાચી વાત હો.
તમારથી થોડો જ નેનો હું શું બાહો એ ભૂલી ના જતા.
હા તે હા, પણ થોડું ને એનું એટલે ફરક તો પડે કે ના પડે? એટલે હું કહું ને એટલે તમારે બંધાવવું પડે.
ગેલાજી, આ બધું પૈસા પૈસા મને આલવાના હતા ને તમે.
હા, આ તો દોઢૈયાનું ઘર લાગે મન તો.
આ તો કયો કયો
હું કયો બે લોકો બોડાવો હો.
પણ હું કહું
પણ હું કહું બે માં વાત સાંભળો, કાલ હું વિજાપુર જવાનો જ છું.
હમ ના
હું લેતા આય પૈસા મને આલી દેજો.
બંકા, એમ કરો, વ્યવહાર બધો મને આપી દ્યો.
બાબુજી ના હાલવાનો
ઓ
જો આ
અમારે.
તારી
ઘટી એવું તને તો ના મેળ આવે.
હું વ્યવહાર મને આલવો પડે.
વેવા
એટલે હું તમને કહી દઉં કે ભાઈ આ બધું પૈસા મને આલો, હું કાલે સવારે જઈ લઈ આવું.
હા
અમારે તો અલગ જ રાખીએ,
વ્યવહાર લેવા જ ફરી આ બધા વ્યવહાર લેવા જ ફરી ના બાજુ આજે કે કાલે.
અલગ જ રાખીએ આપડે તો. અમે તો અલગ પૂન કરી દેશું.
હા, અલગ અલગ.
અલગમાં મેં ના મેળ આવે પછી આખી જિંદગીમાંથી અલગ થઈ ગયો. શું વાત છે?
આ બધામાં ચોખ્ખું કોણ કે હેડો વ્યવહારમાં?
હું
હું વ્યવહાર હું
ઓ તારી
તમે તો એને તઈ મૂર્ખાઓ, હું જ ચોખ્ખું વ્યવહાર તો.
અરે
નવું આવ્યું મૂર્ખું.
મને વ્યવહાર આલવો હોય ને,
હવ બંકા આપી દઈએ તાને.
હું તો આજે ના થવા દઉં, કાલે ના થવા દઉં. દર વખત તો કઈ આવા ના હોય.
અરે મૂર્ખા, તમે બે બે બંધ કરો ને, હું આ મૂર્ખા ના દઉં વ્યવહાર.
ખોદી તો બગડે.
વ્યવહાર હું સાચવું હું, બરોબર?
હવ આપી દ્યો બંકા.
જો વ્યવહાર કદાચ એમ બાબુજી વ્યવહાર આલ્યું, બાબુજી ગોન લાવવા ભૂલી ગયા તો ભાઈ બાબુજીને અંદર ચડવાના.
કઈ નું એ મોટું થાય તે આલી દો ને. અમે તમે એવું જફા કરો.
તાર ભાઈ એ મોટો હું છું.
હવ આપી દ્યો. મોટો મોટો હું તો મોટાના જ આપો ને.
તાર એ જે ભાગમાં આવે સો સો રૂપિયા એ કાઢો અને હારીથી આલી દો હાથમાં.
અમે બંકો ચેકથી વ્યવહાર કરતો આવે.
આપી દે હાથમાં.
લાવો ભાઈ, લાવો પૈસા.
એટલે મૂર્ખા મેં લખ આપડે તો બે હોના ઘેરથી લઈને આલે યાર દઉં.
આપી દ્યો આપડા બેવાના. હવે આપી દ્યો.
લ્યો માર જો બસો ની. હા, હરખી રીતના જોજે, તમને થોડું ઓછું દેખાય.
આ ધરમમાં અમે પેલા છે હો.
વાત સાચી, લાવો તમારે.
અને
ઉનાગુની કરી હો પેલા.
ઉના ગુનીમાં પુણ્યમાં ઉના ગુની નહીં કરવાની.
એ ધરમમાં પેલા વાળું અમથાજી.
લો દાન પુણ્યમાં કોઈ એવું નહીં કરતું.
લે સો રૂપિયા હું મારા ઘેર જઈને ઉમેરી દઈએ, બરોબર ને?
પેલો ઉભો રહું તો પાહો
હા હો.
બધા કાઢો
અત્યારે ઘી ઘી જુદા. હા, સો રૂપિયા લેવા હું મારા ડોશી ઘેર કહીને
મૂર્ખાએ આવડું કઢાઈ.
બંકા હો ભર, જે ઉંબરવાળા આવે ને ઉંબર દેજે, પછી અમે આલી દેશું તને.
આવ્યો. હા, કાં બસ બસ, એટલે આટલે અમે છૂટા છીએ. હું વાત.
હા
અને જો કાલે શીરો બનવા ટાઈમ આવી જજો હોય ને, હું ફોન કરી દઈએ કે ભાઈ તમે આટલા વાગે આવી જાઓ.
હા હા હા
હરખું પહેરણ લાવવાના પૈસા નહીં.
તાન
લેવા તાન હું જાઉં, મળીએ હો ને.
હા ઉપરો હવારે ને
આ ઉભા થઈ ગયો.
ગેલાજી લેવા તાન જઈએ, બાબુજી બાબુજી લેવા તાન જઈએ,
ગાવઠી ના માર લેવા હતા ત્રણસો માંથી
હવે જીઓ.
લેવા તાને અમથાજી શાંતિથી નીકળીએ અમે ઘેર.
મૂકી દે ભૂલો ના ગાવઠી ના માર લ્યો.
વિશ્વાસ તો અડધા માણસો પર વિશ્વાસ તો નહીં આવતો, પણ શું કરો?
લ્યો તાર પૈસા લઈને વીસ હજાર
ના ના રાખો
ના ના,
ના ના, રહેવા દે તાન.
એ
ધરમમાં પેલા આયા.
વાત કરો હો તે. લ્યો તાર હું જાઉં.
હા જો,
નેકળો
રામ રામ.
હા રોમ રોમ.
રોમ રોમ નેકળો.
હું કહું
મને ખબર
હા બોલો.
મને આપવાનું તું યાર, તું
તમે બધું બાફી પેલા પેલા હું લેવા તો કરો ઉપર મૂર્ખા વેરા કર નાખી તું.
તમારા પાસે વ્યવહાર બંધ કરી નાખો.
ઉપરો હેડો ઉપરો.
જઉં હું યાર, રમ રમ.
ઉપરો અમે હળગાવ્યું અમારો વાંધો નહીં કરાવવાનું. રોમ રોમ ઉપરો
ઓ તારી, એટલે આ જમીન બાપ દાદા લખ્યાલી નહીં, આ કહું
અમાર બે જ ભાગ
હવે હવે છે ક્યાં તના છૂટા છે.
છેતરી જેવું નહીં લાગતું બંકો.
સાચી વાત છે, બંકો છેતરી ગયો.
પેલી રીતે કર.
આપડે બે એને કરીએ તાન શું કરીએ હોય બે.
હવે હેડો ગેલાજી તાને હેડો, આપણે બે શું કરીએ તાન.